તો હાલો મિત્રો, બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જય શ્રાવણ મહિનામાં જય શિવ પાર્વતી માતાજીની જય, જય દશામાની જય, સિકોતેરમાં કાનુડા બધાય ભગવાનની જય ને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ને આપણે જો ફરાર બને હટાણે ચિપ્સ બને ગઈ રોજની જેમ. આ બી હે હે ક્યાં ત્યાં મિક્સરમાં બેન હમણાં ભૂકો કરી નાખીએ. ગુંદય તરાઈ ગયો ઘીમાં ને લોટય રાજગરાનો હેકાઈ ગયો ફર્સ્ટ ક્લાસ, મસ્ત મજાનો. એટલે મસ્ત મજાના લાડુ બનશે એમ કહું કે મિત્રો, ને તમે શેકી નાખો ને.
તો મિત્રો,
શેક આ બેનની શેકવાનું નથી કીધી, હું આમ ભૂલાઈ ગયું, આજ માથું દુખે મગજ પર.
જય માતાજી. ઉતરે મિત્રો, માંડવી બી લોટીમાંથી ઉતારે પછી જો આમાં નાખ્યા.
ઈ ઉતરે ઉતરે તો માંડવીને બી ઉતરે ગાવ ક્યાં કા મિત્રો, આ લોઢી મૂકી દીધી.
ને હેકે નાખ્યા મસ્ત મજાના માંડવી બી ને આપણે લાડવા તૈયાર કરવાના છે ફરારી.
તો બેન ભૂકો કરી નાખો તો અમે મામા દીકરો થોડીક વાર બેસીએ રહીએ. હાલો આપણે બહાર
રાજગરાનો લોટ હે હેકેલો, પછી
દોઢ બે વાગી ગયા છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કાનુડાને પગે પડી લઈએ ને આજે ફરાર કરવામાં મોડું થઈ ગયું છે મિત્રો. કાજુ બદામ પિસ્તા ને બધાને કતરણ માએ કરી લીધી.
બદામની કતરીને કરી લીધી મેં મિત્રો, એટલે કરી લીધી કે આમ નાખવા ત્યાં રેડી, બધો સામાન રેડી
તો હાલો બધા મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો ને? હું પણ એકદમ મજામાં છું. ફરાર બને છે, આજ થઈ ગયું છે મોડું. વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે મિત્રો. અને બધા મિત્રો ફરારમાં આવજો. દેવાયતભાઈ, જીવ ચલામય, ઢીંગલી, પછી ભાભીજી, પછી નાનકી બહેન
હા,
ધર્મિષ્ઠા,
ધર્મિષ્ઠામાઈ, નાનકી બહેન, બધા લાડવા ખાવા આવજો.
રોહિત, જયદીપ, મહેશભાઈ, વિક્રમભાઈ, વિજયભાઈ, કિરીટભાઈ,
રોહિતભાઈ, જયદીપભાઈ, મહેશભાઈ, વિક્રમભાઈ, ગિરીશભાઈ, રાધાબેન, ભાવનાબેન, ગણેશભાઈ ને
ગણેશભાઈ,
વિજયભાઈ,
વિજયભાઈ, બધા મિત્રો તમે લાડવા ખાવા આવજો. ફરાળી લાડવા બને છે. રોહિત આવજે લાડવા ખાવા, પછી કહેતો નહીં કે યાદ નથી પડ્યો. કે તુષાલ ને વિશાલ, તુષાલ બે ભાઈઓ બધાય આવજો લાડવા ખાવા. જો ફરાળી લાડવા બને છે.
પ્રદીપભાઈ,
અને પ્રદીપભાઈ આવજો લાડુ ખાવા.
નામ આવડ્યું એટલા બધા આવજો.
શૈલેષભાઈ, રોહિતભાઈ, સંજયભાઈ, મહેશભાઈ, એકો એક મિત્રો, શંકરભાઈ, હું કોઈને નામ ભૂલી જાવ તો માફ કરજો.
શંકરભાઈ,
બધા મિત્રો હું કહું છું.
પછી ઓલા કરશનભાઈ ને
કરશનભાઈ, કિરીટભાઈ લાડુ ખાવા આવજો.
રેખાબેન
રેખાબેન ને
ને
તો લાડુ હાલો મિત્રો તૈયાર કરવાની બહુ ભૂખ લાગી.
દેવાયતભાઈ ને વિક્રમભાઈ ને બધાય પહોંચી જાજો લાડુ ખાવા. બધાય રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. આવવાનું છે લાડુ
આ ઘરમાં દોરી બાંધી લુગડા હુકાવે
એ ન દેખાડવાની થતી મિત્રો દોરી. તો ગોળ ઘીનો પાક મૂકે છે માં હવે ફરાળી લાડુમાં.
કેટલું ઘી
તો જો ઘી નાખી દીધું છે, શુદ્ધ ગાયનું ઘી લીધેલું છે આપણે. અને આ કાજુ બદામની કતરણ, આ છે આપણે રાજગરાનો લોટ, પછી આ ગુંદ છે, માંડવી બીનો ભૂકો અને ગોળ.
ગોળ આવી ગયો.
લાડુ બને છે સ્પેશિયલ. બધાય મિત્રો પહોંચી જાજો ખાવા.
હા,
અને ભગવાનને પહેલા સાર લાગશે, પછી તમને બધાયને ને અમને.
છે અત્યારે. અને હે ને હવે લાડુ તૈયાર થાય છે મસ્ત મજાના. ઘી નાખી દીધું, ગોળ નાખે છે હવે મમ્મી. ને આપણે રાજગરાના ને લોટના આપણે લાડુ ફરારી લાડુ તૈયાર થાય છે મિત્રો, જોઈ શકો છો.
કેદીકનો પડ્યો લોટ એ પણ ટાઈમ ને જ ચડતો ભાઈ. કાલ બે ત્રણ દિવસે લેવા સમય જ ચડતો કે લાડુ બનાવીએ, ફરાર બનાવીએ તમે મિત્રો. તો આ ગોળ ઘીનો પાક મુકાઈ ગયો છે. જો મસ્ત મજાનો ગોળ ઘીનો પાક થઈ જાય એટલે બધા લાડુ બધા તૈયાર હમણાં. હવે તો બધું કમ્પ્લીટ છે. લોટ બોટ ઘીમાં શેકાઈ ગયો, ગોળ તરાઈ ગયો, લાડુ હમણાં મસ્ત મજા.
લાડુ ખાવા બધાય મિત્રો ભગવાન ગણેશજીને, કાનુડાને, માતાજીને, ભોળાનાથને આપણે ધરાવશું દશામાને લાડુ
હા, લાડુ બનશે.
રાજગરાના. આ રીતના વિજયભાઈ બનાવજો તમે ઘરે લાડુ.
આ ભૂકોય તરાઈ ગયો.
આ માંડવીની બીનો ભૂકો ને બધું નાખીને. ને નાનકી બેન ધર્મિષ્ઠા હાલ કાજુ બદામ ખાવા, તને મીઠા લાડુ ન ભાવે તો.
બધા મિત્રો આલો લાડુ જમવા.
ને રોહિત હાલ લાડવા ખાવા મારા ભાઈ.
રોહિત આવજે ભાઈ.
જયદીપભાઈ, મહેશભાઈ આવજો લાડુ ખાવા.
મમ્મી તો હે ને મોંમાં પાણી દેવાયત ભાઈ ને ભાભીજી
હા બસ. દેવાયતભાઈ, हमारे निर्जला बिटिया, छोटी सी गुड़िया
નીચલાની લાડુ જમાડવા જરૂર આવજો.
और भाभी जी आप भी आ जाना। लाडू बन लड्डू बन रहे हैं भाभी जी।
લડ્ડુ ખાને
ये काजू बादाम है, ये है
રાજગરો કો લોટ.
राजगिरा का लोट है भाभी जी। और अब ये सब डालते रहिए माँ।
માંડવીન બીન ભૂકો નાખવો નાખ દે. તો માંડવીન બીનો ભૂકો નાખ દીધો છે માએ, છો જોઈ શકો તમે.
मूंगफली का भी है।
મગફળી का मगफली को पीस के डाल दिया है भाभी जी, लड्डू बना रहे हैं फराली।
તો અમાર નિર્જલા બિટિયાને જરૂર મોકલજો, भेज देना लड्डू खाने के लिए।
अम्मा निर्जला को याद कर रही है।
ને ત્યાં
જો રાજગરાનો લોટ નાખા હું.
તો મિત્રો રાજગરાનો લોટમાં છે નાખ દઈએ, માંડવી બીનો ભૂકો નાખ દીધો ને ગુંદાઈ નાખ દેશે, બધું એક માત્રામાં નાખીને પછી હલાવે. તો આ નાખી દો ગુંદ, હવે પછી હલાવજો.
તો હવે ગુંદ પડશે મિત્રો.
નાખે છે હવે. ને છેલ્લે લાસ્ટમાં કાજુ બદામ, પછી લાડુ વારવાના છે.
છેલ્લે આ લાસ્ટમાં જ નાખવાના છે.
અને ભૂખ લાગી તો ઠામ હારીએ.
હારી લ્યો, ફરાળ કરવો છે. હવે લાડુ બની જાય એટલે આજ બહુ મોડું થઈ ગયું, બે અઢી તો વાગી જ જાહે મિત્રો.
એક તો નવું બનવા વાર લાગે.
તો લાડુ ભેળસેળ થાય છે લાડુ. મિત્રો બહુ મસ્ત સુગંધ આવી રહી છે. વિજયભાઈ, દેવાયતભાઈ, રોહિતભાઈ, ભગવાનને આપણે ધરાવી દઈશું બધાય લાડુ. બધાય મિત્રો, દેવાયતભાઈ, વિક્રમભાઈ, આ રીતે લાડુ બનાવવાના છે ફરાળી. રાધાબેન,
રાધાબેન જરૂર આવજો લાડુ જમવા. વિજયભાઈ, રાધાબેન, રોહિત, બધા મિત્રોને કેમ, કિરીટભાઈ, શંકરભાઈ, ગણેશભાઈ, અમાર પોપટભાઈ તમને દેખાતા નથી.
કિરીટભાઈ, ગણેશભાઈ, પોપટભાઈ દેખાતા નથી હમણાં તો કેટલાય દિવસથી.
તો જો હલે રેડી થયા લાડવાની ભૂખ, લાડવા તો બહુ હવે તો મોંમાં પાણી આવી.
લાડવાનો ભૂકો. પોપટભાઈ તમે પણ આવજો, જોતા હોય તો વિડીયો.
હા પોપટભાઈ આવજો લાડુ જમવા.
તો બહુ મસ્ત મજાના લાડુ બનીને તૈયાર છે મિત્રો, તમે જોજો ને હવે વળી જાય ત્યાર જો.
તો હાલો મિત્રો, લાડુ બનીને તૈયાર છે ફરારી મસ્ત મજાના. તો શ્રાવણ મહિનો રહેતા હોય કે ન રહેતા હોય, લાડુ જમવા જરૂર પહોંચી જાજો અમારા ઘરે. માતાજીનો પ્રસાદ લેવા આવજો મિત્રો.
તો જો મિત્રો, ફરાર બની ગયો છે તૈયાર. બેન છે એ ફરાર ધરે છે, માં લાડુ વારે છે અને
લાડુ વારીએ આપણે જલ્દી જલ્દી ગરમ ગરમ છે.
લાડુ થઈ જાય એટલે પછી આપણે ભગવાનને થાળ ધરાવી દે. અને જો અહીંયા પછી ચિપ્સ ને મરચાં રોજની જેમ ધરવામાં આવે છે, તો બેન ધરાવી દે છે અત્યારે થાળ ભગવાનને. માં લાડુ વારીને ભગવાન મહાદેવને ધરાવી દે.
હું લાડુ વારું છું મિત્રો, તો લાડુ જમવા આવજો. મસ્ત મજાના લાડુ બને બધા મિત્રો. ફરારી લાડુ બહુ સુગંધ આવે. માંડવીનો બીનો ભૂકો ને રાજગરાનો લોટ ને ઘીમાં શેકવાનો હોય. મિત્રો, એક લાડુ ખાઈ લઈએ એટલે ભૂખ મરી જાય. બટેટા ને બટેટા રોજ ન ભાવે મિત્રો, એટલે ચિપ્સ આજ વધારે બેન કે વધારે નથી કરવું, કોઈ ખાતું નથી, પછી વધારે ચિપ્સ કેને દેવી એમ.
નટ ભાવતી મિત્રો ચિપ્સ હમણાં તો અમને ભગવાન માટે તો તોય બનાવવી પડે.
ફરાળ થોડુંક બનાવવું પડે, હવે ઓછી બનાવીએ, રોજે રોજ શું ભાવે એમ.
તો આવી રીતના બધા લાડુ બનાવીને રેડી.
બધા લાડુ રેડી છે હવે.
ને બેન જો ફરાળી ચેવડો ભગવાનને ધરાવી દે,
આમાં થોડુંક આપણે છેલ્લે ઘી નાખવું હોય છે,
ઘીમાં એડ કરતી જાય છે એક પછી એક.
આ ઠરે નહીં એટલે ન વરે એમ. બેન શું કયો મિત્રોની મિત્રો, આપણે લાડુ બનીને તૈયાર છે.
તો જો મિત્રો, લાડુ તૈયાર થઈ ગયા છે.
તો આપણે થોડોક ભૂકો કાજુ બદામનો નાખ્યો.
કાજુ બદામનું ભૂખ હોય તો માથે એડ કરતા રહે માં હાથેથી.
આમાં એ રગ દોડવાના હતા. લેવ નહીં, આમાં ચીપ્સ માથે રાખે.
જઈ મૂકી દે. વાઘેશ્વરી કે તમે દૂધ હોય ને તમે તો દાવ ફેંક મારા કાઢ લેતા કે હમણાં
એમાં વાહે પડ્યો એક લાડુ, જો દબાવા ગઈ.
કે એ દબાવાય નહીં. વાઘેશ્વરી કે હાથમાં કાજુ બદામ લઈને દબાવાય.
એ નહીં દબાવે, મારે જ આઈ નાખામાં તો અમારા ઘરમાં આમ બરોબર છે, વાતાવરણ પ્રમાણે હાલે.
હં તો જો થઈ ગયા છે બધા મિત્રો, આવી જાજો લાડુ ખાવા. ને પેલા ભગવાનને થાળ ધરાવી દેશું લાડુનો, પછી આપણે લઈ લેશું મિત્રો. તો થાળીઓમાં એક લાડુ મૂકવાના છે, તો એકો એક મિત્રો આવી જાજો, હજી લાડુ મૂકાશે. તો આ બધો ફરાર છે મિત્રો આજનો, ને હજી ભૂંગળા ને બાકી છે બધું ધરવાનું. બેન ફરાળી વસ્તુઓ ધરાવી દઈએ ભૂંગળાને. તો ચાલો મિત્રો, ફરાર કરવા આવજો, લાડુ જમવા આવજો. મહાદેવને બધાને કહી દઈએ બાય બાય. વિડીયોને છેટ સુધી જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. લાડુ ભાવે એ બધાય આવજો લાડુ ખાવા, કોને ન ભાવે એ કોમેન્ટ કરજો.